આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર જુનાગઢથી મળી રહ્યા છે. માંગરોળ નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીની સત્તા નક્કી છે. બહુજન સમાજવાદી પાર્ટીના ચાર ઉમેદવારો ભાજપને ટેકો જાહેર કર્યો છે. પાલિકા ચૂંટણીમાં ભાજપ અને કોંગ્રેસને 15 15 બેઠકો અને બસપાને ચાર બેઠકો મળી છે. બસપાના ઉમેદવારોએ ભાજપને સમર્થન આપતા ભાજપની બહુમતી જોવા મળી છે. 19 સભ્ય સંખ્યા સાથે માંગરોળ નગરપાલિકામાં ભાજપ સત્તાગઢ થશે. બસપાના ચાર ઉમેદવારોએ ભાજપને ટેકો આપતા જ 25 વર્ષ બાદ માંગરોળ નગરપાલિકામાં ભાજપનું શાસન આવશે.
ગઈકાલે જે નગરપાલિકાઓની ચૂંટણીના પરિણામ આવ્યા, એમાં પાંચ નગરપાલિકામાં અમારી સ્પષ્ટ બહુમતી સાથેની બોડી બેસે છે, જ્યારે માંગરોળમાં 15 15 ભાજપ અને 15 કોંગ્રેસ, એક આમ આદમી પાર્ટીની, એક અપક્ષ સાથે ચાર બહુજન સમાજ પાર્ટીના ઉમેદવારોનો વિજય થયો છે.
કોઈ જાતનો પણ વિકાસલક્ષી અમારા ગટર યોજનાનું કામ આખા Gujarat માં દરેક જગ્યાએ થયું છે. માંગરોળનું કામ જે છે, છેલ્લા 12 વર્ષથી મંજૂર થયેલો કામ છે, એ લટકે છે. અમને પાણીની સુવિધા કોઈ વોર્ડમાં મળતી નથી. રસ્તાની સુવિધા એક નાના ગામડામાં પણ થઈ ગઈ છે. અમારા માંગરોળમાં કોઈ જાતની રસ્તાની સુવિધા કરવામાં આવેલ નથી. એ રીતે અમારે લાઇટની વ્યવસ્થા કોઈ જાતની થયેલ નથી. એકદમ બિલકુલ પછાત માંગરોળ હોય એવી રીતે, મતલબ બહુ હાલત ખરાબ માંગરોળ. લોકોએ અમને મતલબ કીધું કે તમે લોકો ખાસ કરીને નગરપાલિકા ઉમેદવારી કરો, અમે તમારી સાથે છે. એટલે અમને બહુ સારી લીડ અને સારા મત આપી અને વિજય બનાવ્યો છે. અમે લોકોએ અત્યારે એવું નક્કી કર્યું કે અમે લોકો ચાર જ છીએ, એટલે અમારે વિકાસ કરવા માટે અમે ચાર તો કરી શકતા નથી, એટલે સરકાર બનાવીએ, સરકારની સાથે અમે રહીએ ને સરકાર જે સરકાર કામ કરી સાથે રહીએ તો.
જુનાગઢ જિલ્લાની છ નગરપાલિકાની ચૂંટણી હતી, એમાં માંગરોળની જવાબદારી મારી હતી. માંગરોળમાં 15 કોંગ્રેસમાંથી ચૂંટાયા છે, 15 ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારનો વિજય થયો છે. એક અપક્ષ અને એક આમ આદમી પાર્ટીના પણ વિજય થયો છે અને ચાર બસપાના એક નંબરની જે પેનલ છે એમાં અમારે બાપુ અબ્દુલ મિયા, અહમદભાઈ, સબાનાબેન અને સકીનાબેનનો ભવ્ય વિજય થયો છે. ભારતીય જનતા પાર્ટીની, ભારત સરકારની અને Gujarat સરકારની વિકાસની યાત્રાની સાથે મળીને માંગરોળના વિકાસ અર્થે આ ચારેય બસપાના ઉમેદવારોએ નક્કી કર્યું છે કે અમે ભારતીય જનતા પાર્ટીને ટેકો આપશું. કોઈ પણ શરત વગર, કોઈ પણ લાલચ વગર, કોઈ પણ અપેક્ષા વગર આ બસપાના ચારેય ઉમેદવારો ભારતીય જનતા પાર્ટીને બોડી બનાવવા માટે અમને ટેકો આપે છે અને અમે માંગરોળની નગરપાલિકા છે એ અમે બનાવીએ છીએ. માંગરોળમાં છેલ્લા 25 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનો પ્રમુખ કે ભારતીય જનતા પાર્ટીની બોડી નથી, પણ 25 વર્ષ બાદ ભારતીય જનતા પાર્ટીની માંગરોળની નગરપાલિકા બનવા જઈ રહી છે, ત્યારે Gujarat ના વિકાસની સાથે, વિકાસની યાત્રા સાથે આ બહુજન સમાજ પાર્ટીના ચારેય ઉમેદવાર અમારી સાથે આવીને આ માંગરોળનો વિકાસ અર્થે આજે વિકાસ માટે જે આગવી પેક કરી છે, અમે આવકારીએ છીએ, અભિનંદન પાઠવીએ છીએ અને માંગરોળની નગરપાલિકા બનાવવા જઈ રહ્યા છીએ.